Hi friends, hello everyone, welcome to my YouTube channel Cooking Queen Janvi. તમે વેફર બનાવીને સ્ટોર કરવી તો ચાલો જોઈએ. સૌથી પહેલાં તો બટેટા લઈ અને મોટા બટેટાને એવી રીતના છાલ ઉતારી સરસ પાણીથી ધોઈ લેવાના છે. ત્યારબાદ આવી રીતના આપણે એક ધારી થોડું વજન દઈ અને આવી રીતના પાતળી સરસ વેફર બનાવવાની છે મીડિયમ સાઇઝની. પછી ટબમાં પાણી ભરી લીધું હતું, તેમાં બધી વેફર એડ કરતા જવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે તૈયાર થઈ છે. હવે તેને આવી રીતના એડ કરતા જવાની છે. આવી રીતના તમે સરસ બીજી રીતના પણ તમે તૈયાર કરી શકો છો. એને પણ આપણે પાણીમાં એડ કરી દેવાની છે. એકદમ સરસ પાણીથી ધોવાઈ જાય. ત્યારબાદ પાણી ગરમ કરવાનું, તેમાં આપણે ફટકડી અને મીઠું એડ કરી દેવાનું. ત્યારબાદ વેફર એડ કરી દેવાની અને સરસ ઉકળવા દેવાની. એકદમ સરસ પાણીથી ઉકળી જવા દેવાની. પછી તેને કાઢી લેવાની. તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગઈ છે. હજુ થોડી વાર રહેવા દેવાની હોય તમે રાખી શકો છો. હવે તમારે એક હવાલામાં તમારે કાઢવી હોય તો તમે કાઢી શકો છો. ત્યારબાદ આવી રીતના છૂટી છૂટી એક એક અલગ રીતે ગોઠવી લેવાની છે. જોઈ શકો છો. જો વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા નવા વિડીયોઝ જોતા રહેજો. એકદમ સરસ સુકાઈ ગયા પછી વેફર આવી રીતના તૈયાર થઈ જાય છે. 2-3 દિવસ પછી મેં જોઈ લીધું. હવે આપણે એને તેલમાં ફ્રાય કરીને પણ જોઈ લઈશું. તેલ એકદમ સરસ ગરમ આવી ગયું છે.
હવે તેમાં આપણે વેફર એડ કરી દેવાની છે. જોઈ શકો છો, વેફર તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ, તમે જોઈ શકો છો, વેફર તૈયાર થઈ ગઈ છે. બીજી પણ તમે ટ્રાય કરી શકો છો અને કાચી વેફરને તમે સ્ટોર કરી શકો છો. ઉપવાસ કે ફરાળમાં પણ તમે વાપરી શકો છો. ઇવનિંગ સ્નેક્સમાં પણ તમે ખાઈ શકો છો. Thank you.